હેલો મિત્રો, આજે આપણે જાશું રાજકોટથી કલાવાડ. ત્યાં છે પ્રાચીન શીતળા માતાનું મંદિર. તો ચાલો આપણે ત્યાં જઈએ દર્શન કરવા અને ત્યાં થોડો આપણે ઇતિહાસ જાણીએ.
પ્રાચીન મંદિરોમાં જેનો સમાવેશ થાય છે એવું આ પ્રાચીન મંદિર જામનગર જિલ્લાના કલાવાડ ગામમાં આવેલું છે.
બ્રહ્મચારી દાદાનું મહિમા શું છે કે આ એક અગરબત્તી સળગાવો ને એમાં બે જ્યોત નીકળે છે અને શિવને શક્તિ ભેગા છે, બરાબર.
હાલ પણ કલાવાડ ગામને શીતલા માતાના કાલાવડથી ઓળખવામાં આવે છે. લોકવાયકા એવી છે કે ઈસવીસનના 10મા સૈકામાં કોઈ કારણોસર માંજરિયા શાખના કાળુભા કાઠી નામના દરબાર આ ક્ષેત્રમાં આવેલા અને રાત્રે અહીં આરામ કરવા રોકાયેલ. એ સમય દરમિયાન આ ક્ષેત્ર કાલાપાક નામના જંગલ નામે પ્રસિદ્ધ હતું. ગીચ જંગલ હોવાથી અહીં રાતવાસો કરેલો. રાત્રે જ્યારે આ કાળુભા કાઠી અને એમના સાથી મિત્રો નિંદ્રાધીન થયા અને ત્યારે માતાજીએ સપનામાં આવી અને કીધું કે અહીંથી થોડે દૂર મારા ફળા દટાયેલા પડેલા છે, તે તું કાઢી અને અહીં મારી સ્થાપના કર. પરંતુ સપનું સમજી અને આ કાઠી દરબાર ફરી નિંદ્રાધીન થયા. થોડી વાર થતા ફરી એ જ સપનું, આમ એક વખત, બે વખત, ત્રણ ત્રણ વખત આવું સપનું આવ્યું અને ફરી પાછા માતાજી જ્યારે સપનામાં આવ્યા અને કીધું, હે કાળુ, હું તારી કરની દેવ શીતલા બોલું છું, તું સપનું સમજીને ભૂલી જામાં. અહીં થોડે દૂર તું આગળ હાલીશ એટલે ત્રણ પાંદ વાળો નાનો એવો વડ હશે અને એ વડની બાજુમાં શ્રીફળ, કંકુવાળા ચોખા અને ચુંદડી હશે. એ જગ્યા પર તું ખોદકામ કરજે. આ જગ્યા ઉપરથી મારા તથા મારી 6 બહેનો નૂર બીબી, ઓરી, અછબડા, દાસી, તાવલી, ખસ ખરજવી અને મારા વીર રતવેલિયાના ફળા નીકળશે. તેનું તું સ્થાપન કરી અને મંદિર બનાવજે અને આ જગ્યા ઉપર તું ગામ વસાવી અને વસવાટ કરજે. આવી વાત જ્યારે કાળુ મંદિરિયાએ સાંભળી અને એમના મિત્રો સાથે વાતચીત કરી, એ જગ્યા પર જ્યારે જે જાળી જાખડા પાસે આવ્યા, જે નિશાની આપી તે નિશાની હતી. આ નિશાની જોઈ ત્યાં ખોદકામ કરેલ. ખોદકામ કરતા માતાજીના કહેવા પ્રમાણે તેમના ફળા નીકળ્યા અને વાજતે ગાજતે ધામધૂમથી માતાજીની સ્થાપના કરી. સ્થાપના કરી શિખરબંધ મંદિર બંધાવ્યું અને આ માંજરિયા શાખના કાઠી દરબારે અહીં ગામ વસાવ્યું.
જેનું નામ કાળું હોવાથી અને વડની નિશાની આપેલી, તેથી આ ગામનું નામ કાલાવડ એવું આપવામાં આવ્યું. પોતે અહીંયા રાજધાની થાપી. અનેક વર્ષો સુધી, અંદાજે લોકવાયકા પ્રમાણે 5 પેઢી સુધી આ માંજરિયા શાખનું રાજ અહીં કાલાવડમાં ચાલતું હતું. આજે પણ આ શીતલા માતાનું મંદિર એક કોમી એકતાની મિસાલ પૂરી પાડે છે, કારણ અહીં દસનામ ગોસ્વામી, રાજગર બ્રાહ્મણ તેમજ મુસ્લિમ ફકીરો દ્વારા વારા પ્રમાણે અહીં પૂજાનો તેમનો અધિકાર ભોગવવામાં આવે છે અને અહીં આ મંદિરે દેશ વિદેશથી, ગામ પરગામથી અનેક શ્રદ્ધાળુઓ શીતલા માતાની માનતા અને પૂજા લઈ અને માના દર્શન કરી પાવન થાય છે, કૃતાર્થ થાય છે. જય માતાજી, જય શીતલા માતા.